અરજી તો મેં પણ આપી હતી મારી અરજીની કેમ કાર્યવાહી ન થઈ એ સીસીટીવી ચાલુ હતા આજે સીસીટીવી લોકો જાહેર નથી કરતા એમણે બેન ને આગળ કઈ ના કે બેન ચંપા બેન સાખવારાના કેર ગામના છે ઉનાળોમાં એના ઘરની બાજુમાં એક દુખદ પ્રસંગ હતો મને આમંત્રણ હતું હું ત્યાં ગયો ત્યારે બેન ના ઘર માં બેસીને જ અમે ચા પાણી પીધા હતા હું ક્યારે ભાજપ હોય કોંગ્રેસ હોય એને મારો દુશ્મન નથી માનતો ત્યારે નાનો પણ માણસ હશે એનું કામ હશે મારી પાસે આવે મારું કામ હશે તેમને હું પૂછું છું પણ આ બેન ને એમણે હાથો બનાવ્યો પહેલા દિવસે બેન ના પાડી કે મારાથી ના કહેવાય ભાઈ મને કંઈ જ કીધું નથી પણ બેન પર દબાણ લાવી લાવીને વિડીયો બનાવે પોલીસ પર દબાણ લાવી લાવીને રાત્રે ફરાય તો એરી મને દિવસે રાજી પણ ભૂલી દીધો મારા મિત્રો મળવા આવે મારા પરિવારના લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા પોલીસને કે અમને મળવા દો એમનું ટિફિન લાવ્યા છે એમના કપડા લાવ્યા છે એમને આપવા દો પોલીસ જરા નઈ માને બીજા દિવસે કોર્ટમાં લઈ ગયા મારા વકીલો મને નક્કી કરી રહ્યા મારા વકીલો ગેટ પર વિનંતી કરે કે સાહેબ કેસ ચાલુ થઈ જશે અમે જયકરભાઈના વકીલો છે અમને મળવા તો પોલીસ એક પણ વકીલને અંદર આવવા ન દે તમે જોઈ લો આ લોકશાહી દેશમાં કઈ પ્રકારની તાનાશાહી ચાલે છે આચાર કેદી તરીકે નર્મદામાં કોઈ પણ ને નાની મોટી જેલ થાય તો રાજપીપળા જેલમાં રાખવામાં આવે ત્યાં પણ કોર્ટમાં આ લોકોએ ખોટા ખોટા એફીને રજુ રજૂ કર્યા કોર્ટને કીધું કે આ ચેતરભાઈના માણસો અહીંયા હથિયારો લઈને આવશે એને જેલમાંથી છોડાવીને લઈને નાહી જશે આવી ફોકસ વાતો કરી કરીને મને રાજપીપળા જેલમાં નાખી દીધો લેડિયાપણાના લોકોને નાહી મળું ઘરના લોકોને નહીં મળો મારા મિત્ર મંડળને નહીં મળો એ કરી રાજ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે નાખી દેવામાં આવ્યો તમે જોયું હશે કેવી તાના આ લોકોની છે ત્યાં મને જેલ વિભાગને પણ ઉપરથી બોલાવીને સૂચના આપી દીધી કે આ ભાઈ સરકાર સામે લડે છે એને તમે એવી સજા કરો એવો અહેસાસ કરાવો કે આ ભાઈ છૂટીને આવે પછી ક્યારે સરકાર સામે ન આવે ક્યારે રાજકારણ ન કરે એવી બધી તા સૂચનાઓ એક નાની કોટડીમાં અંધારી કોટડીમાં જે રાજા રજવાડાની જૂની જેલ છે એમાં મને રાખવામાં આવ્યો સૈયાજીરાવ ગાયકવાડ અંગ્રેજો પહેલાના રાજા હતા એણે જે બનાવેલી જેલમાં મને રાખવામાં આવ્યો એકલી જેલમાં એકલી કોટડીમાં અંદર ટોયલેટ ને બાથરૂમ અને એમાં જ દિવસ એકવાર બહાર કાઢે અને બહાર કાઢે જે એવો વિસ્તાર મારો મારી યાદ એવો હતો મારી બેરે કે બે દી કે બહાર નીકળો એટલે સામે જે બધા હતા 40 45 ગાંડા લોકોને રાખતા હતા જેમ મારે ઘણો દુખ થયો જ્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર છે જે ડેડિયાપડા અને શાકભાળાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો એનું મને દુઃખ હતું પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા તમારી બધાની પ્રાર્થના તમારી બધાની લાગણી મારી સાથે હશે ત્યારે નવો ચિકદા તાલુકો બન્યો અને એ ચિગદા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઊભો રહ્યો છું બાકી મને પરવાનગી નહોતી આજે પણ મારો પરિવાર મારા ઘરે રહી છે મારા ગામમાં જવા માટે પરવાનગી નથી પણ ચિકતા તાલુકા અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું ભાઈઓ અને બહેનો આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂટીને ગાંધીનગર મોકલ્યો છે છતાં આવી બધી આપખુદ સહાય મારી સાથે કરે છે આજે એકલા છે એવું સમજીને કરે છે પણ તમારો બધાનો સહકાર તમારો બધાનો જે મને ચાહો છો મારું સ્વાગત કરો છો મારા માટે તમે ચિંતા કરો છો એ જ મારી તાકાત છે એટલા માટે હું લડું છું એમના પોલીસ જવાનો એમની આખી ફોજ એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે મને કારનો પૂરો કરી દે પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ એ લોકોને થોડા દિવસ પહેલા

કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા તમે કંઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું ત્યારે મેં એ વડીલને કીધું મને ડેડિયાપાળામાં ક્યાંથી કાઢી નાખવા લોકોએ કાલે ઉઠીને નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશે પણ વડીલ તમે ચિંતા નહીં કરતા અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને ત્યાંથી કોઈ તાકાત નથી કે લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે ત્યારે આજે કોઈ ચૂંટણી નથી પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે અમે કોઈનો પદમ ખોદ પણ કરવા માટે નથી આવ્યા પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે આપણી બહેનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે ભાઈ અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે આજે પણ કેટલાક મિત્રો મને ભાઈબંધ તરીકે માને છે તમે ગમે તેટલું કરશો ટીલીપાડા માટે ચૈતર વસાવા રાતે બાર વાગે પણ આવીને ઊભો થઈ જશે કોઈ પણ આગેવાના આવીને મારી આંગળે ઊભો રહેશે કોઈ ચિંતા નથી કરવાની મારાથી થતા પ્રયાસો કરાવી દેશે કેટલાક નેતાઓ અહીંયા આવીને કહે છે કે ભાઈ ચૈતર વસાવા હાય હાય કરો મીડિયામાં આપે કે ભાઈ ચૈતર વસાવાના ગામમાં હાય હાય થઈ ગયું

જો પણ મારી હાય હાય કરો મને કોઈ વાંધો નથી જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો હું તો નાનો માણું છું મને કંઈ ફેર પડે નહીં બસ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી હું તો સીધો સાડધો માણસ છું રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું આ લોકો હું લડું એટલે ગમે નહીં એટલે ભલ ભલા કરે છે પણ જે પણ ગામ ના આગેવાનો છે વડીલો છે એ લોકો જે પણ કરાવે એમાં ભરમાશો નહીં હું તમારા માટે બેઠો છું રાતે પણ આવશો હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું ઘણા સમયથી ઘણા સમયથી ઘણા છે જવાબો ઘણા છે બોલવાનો પણ ઘણું છે પણ જમ્યા વગર

બધા જ વડીલોનો હું આભાર માનવા માટે આપણું નાનો મોટું જે પણ કામ હશે કોઈ પણ સુખનો પ્રસંગ હશે કે દુઃખ નો પ્રસંગ હશે તમે મને ધારાસભ્ય બનાવ્યો છે તમે રાતે પણ બોલાવ છો અમારી ટીમ સાથે હવે તમારી વચ્ચે અમે રાતે પણ આવીને ઉભા રહેશે ત્યારે વધારે વિશેષ નથી કેતા આજની આ મીટિંગ મુલાકાત હતી ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો માતા બહેનો ગામના યુવાન મિત્રો ભૂલકાઓ તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું અમારું સન્માન કર્યું અમને સાંભળી અમને આવકારી લીધા આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ ગામનો વિકાસ સાથે લઈને કરીએ એ જ આશાને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનવું છું ધન્યવાદ જય આદિવાસી